Dr. Yogeshvar Shastri Astrology ની દુનિયામાં એક એવું નામ જેમણે 5 લાખથી પણ વધારે લોકોની કુંડલીઓનું અધ્યયન કર્યું છે. નવદુર્ગા એસ્ટ્રોના નામથી ડૉક્ટર Yogeshvar Shastri છેલ્લા 50 વર્ષથી અમદાવાદના જીવરાજ પાર્કમાં તેમનું જ્યોતિષનું કાર્યાલય ચલાવી રહ્યા છે અને ફક્ત અમદાવાદ જ નહીં પરંતુ દેશ વિદેશના અસંખ્ય લોકોને સચોટ માર્ગદર્શન આપી રહ્યા છે. તો ચાલો થોડી વાતો કરીએ ડૉક્ટર Yogeshvar Shastri સાથે.
મારું મૂળ વતન છે કબીરવડ, નર્મદા કિનારે શુક્લતીર્થ. મૂળ વતન શુક્લતીર્થ છે અને મારા કાકી સ્વર્ગસ્થ એ દત્તાત્રેયના ભક્ત હતા. રોજ 52 દત્તાત્રેય ગાયત્રી વાંચતા હતા અને એને કારણે મારો જ્યારે જન્મ થયો જેઠ સુદ પૂનમ, અને એ દિવસે વૃશ્ચિક રાશિ હતી, એટલે કાકીએ પછી સ્પષ્ટ કર્યું કે વૃશ્ચિક રાશિ છે માટે નામ યોગેશ્વર જ રાખવું જોઈએ, કારણ જય યોગેશ્વર દત્ત દયાળ. હું રોજ 52 વખત જો આ નામ બોલું છું તો એ નામ પણ યોગેશ્વર રાખવું જોઈએ અને ત્યારથી નામ યોગેશ્વર રાખવામાં આવેલું છે. એટલે આ મારું બાળપણનું જ નામ છે. જન્મ શુક્લતીર્થ નર્મદા કિનારાનો છે, વતન શુક્લતીર્થ છે, રહેવાનું અમદાવાદ છે. અને હું જ્યારે નાનપણની અંદર હતો ત્યારથી જ્યોતિષનો મને રસ હતો. મારા ફાધર રામચંદ્ર શાસ્ત્રી જ્યોતિષ અને સામવેદના આચાર્ય હતા. સંસ્કૃતની અંદર વ્યાકરણ આચાર્ય હતા, સાહિત્ય આચાર્ય હતા અને સંસ્કૃત પાઠશાળામાં પ્રધાનાચાર્ય તરીકે હતા. એ વિદ્યાર્થીઓને જ્યોતિષ શીખવતા હતા. હું જ્યારે ચોથા ધોરણમાં ભણતો હતો ત્યારે મારા ફાધરની સાથે એ સંસ્કૃત પાઠશાળાની અંદર બેસતો હતો અને ગાદી પર બેસીને જે વિદ્યાર્થીઓને ભણાવતા હતા એ પ્રમાણે હું પણ જોડે જોડે થોડો શીખવાનો પ્રયત્ન કરતો હતો. પરંતુ એક કુદરતી પૂર્વજન્મની વિદ્યા ગણો કે ગમે તે ગણો તો એને કારણે મને એ વખતના શ્લોકો આજે પણ યાદ છે કે ચૂચે ચૂલાશ્વિની પ્રોક્તા લીલો લીલો ભરણ્યથ આયુએ કૃતિકા સ્યાત ઓવા વિભૂતુ રોહિણી. આ નક્ષત્ર ચરણના શ્લોકો છે જે ચોથા ધોરણમાં ભણતી વખતે મેં યાદ કર્યા હતા અને આજની તારીખમાં પણ હજુ મને યાદ છે. અને ત્યારથી મને જ્યોતિષનો શોખ હતો. સાથે સાથે પાઠશાળાની જોડે સંસ્કૃતની સાથે સાથે હું સ્કૂલનું શિક્ષણ પણ કરતો હતો. જૂની એસએસસી 1974માં પાસ કરી અને એ વખતે તમામ સંસ્કૃતના વિષય સાથે સાયન્સના વિષયો લીધા હતા. ત્યાર પછી મીડિયમ ઇંગ્લિશમાં પ્રી સાયન્સ કર્યું. પ્રી સાયન્સની અંદર ડાયવર્ઝન લીધા પછી 1975થી હું જ્યોતિષની અંદર આવી ગયો અને ત્યારથી ફૂલ ટાઈમ જ્યોતિષ કરી રહ્યો છું.
1978માં સંઘવી સંસ્કૃત મહાવિદ્યાલયમાં પાર્ટ ટાઈમ અધ્યાપક તરીકે જોડાયો અને ત્યાર પછી 1986માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સંસ્કૃત પાઠશાળામાં પ્રધાનાચાર્ય તરીકે જોડાયો અને ત્યાં પણ મેં વિદ્યાર્થીઓને સંસ્કૃત, જ્યોતિષ વગેરેનું જ્ઞાન આપ્યું. અત્યાર સુધી લગભગ 1600 જેટલા વિદ્યાર્થીઓ દરેક અલગ અલગ ફિલ્ડના તૈયાર કર્યા છે, જેઓ પોતપોતાની રીતે પોતાનું કાર્ય કરી રહ્યા છે. જ્યોતિષ કર્મકાંડની અંદર પણ લગભગ 400થી 450 જેટલા વિદ્યાર્થીઓ આજે પોતાનું કાર્ય અવિરત સારી રીતે કરી રહ્યા છે. જ્યોતિષ વિદ્યાની અંદર મારી પોતાની શરૂઆત મેં 1975 ઓક્ટોબર મહિનાથી કરી અને આજે 50 વર્ષ પૂરા થયા. 51મું વર્ષ જ્યોતિષની અંદર ચાલુ છે. ત્યારથી નવદુર્ગા એસ્ટ્રો એટલે કે નવદુર્ગા જ્યોતિષનું કાર્ય કરી રહ્યો છું. જ્યોતિષની અંદર અલગ અલગ રાજ્યોની, અલગ અલગ દેશોની મુલાકાત પણ લીધેલી છે. અત્યાર સુધીની અંદર કુલ 12 કન્ટ્રીઓ ફરી આવ્યો છું અને જ્યોતિષના હેતુસર જ જ્યોતિષના કાર્ય માટે, પાઠ પૂજાના કાર્ય માટે, જ્યોતિષના ફંક્શન માટે, અધિવેશન માટે, ઇન્ટરનેશનલ કોન્ફરન્સ માટે અલગ અલગ કન્ટ્રીઓની વિઝિટ લીધેલી છે. અમારી પોતાની સંસ્થા ઇન્ટરનેશનલ એસ્ટ્રો ફાઉન્ડેશન છે, જેનો હું ફાઉન્ડર પ્રેસિડેન્ટ છું અને મહર્ષિ વેદવ્યાસ એકેડેમી, જેના દ્વારા અમે જ્યોતિષ અને કર્મકાંડની પરીક્ષાઓ લઈએ છીએ, એ સંસ્થાનો હું કુલાધિપતિ છું. એટલે આમ જે મેં થિયરી અને પ્રેક્ટિકલ વિદ્યાર્થીઓને કરાવ્યું હતું એનું જ અત્યારે અમે પરીક્ષાકીય આયોજન કરી રહ્યા છીએ અને એમાં પણ દર વર્ષે અલગ અલગ વિદ્યાર્થીઓ અલગ અલગ પરીક્ષાઓ આપે છે. એને અમે લબ્ધાંકપત્ર એટલે કે માર્કશીટ અને સર્ટિફિકેટ પણ ઇસ્યુ કરીએ છીએ. વર્તમાનની અંદર છેલ્લા 50 વર્ષથી જ્યોતિષનું કાર્ય કરતાં કરતાં અનેક પ્રકારના વર્લ્ડ રેકોર્ડ એચીવ કર્યા છે. રિસન્ટલી છેલ્લે સપ્ટેમ્બર 2025માં મારે 5,01,255 કુંડલીઓનું વિશ્લેષણ કર્યું, એનો પણ યુનિક વર્લ્ડનો રેકોર્ડ કરેલો છે. આ સિવાય હમણાં ષષ્ઠી પૂર્તિનું આયોજન કરવામાં આવ્યું. ડૉક્ટર મેહુલભાઈ વિનોદરાય મસ્કારિયા અને એમનું ફેમિલી, કે જેમને 60 વર્ષ મેહુલભાઈને પૂરા થતા હતા અને એના ઉપલક્ષ્યમાં ષષ્ઠી પૂર્તિ યજ્ઞનું આયોજન કર્યું હતું. સામાન્ય રીતે ષષ્ઠી પૂર્તિ એટલે 60 વર્ષ પૂરા થાય એટલે કોઈ પણ વ્યક્તિ સામાજિક સેવા ભાવના અથવા ધાર્મિક કાર્ય કરી અને જ્ઞાતિ ભોજન, કુટુંબ ભોજન કરી અને ઉજવણી કરતું હોય છે. શાસ્ત્ર સંમત રીતે જોઈએ તો ષષ્ઠી પૂર્તિ એટલે ઉગ્રરથ શાંતિ. 60 વર્ષ પૂરા થાય એટલે ઉગ્રરથ શાંતિ કરવી જોઈએ કે જેથી 60 વર્ષ પછીનું જીવન આયુષ્ય, આરોગ્ય, અભિવૃદ્ધિ અને એની સાથે જનકલ્યાણની અંદર પરોવાઈ શકે એટલા માટે આ વસ્તુ કરવાની જરૂર હોય છે, જેનો ઉલ્લેખ જૂના પુસ્તકોમાં છે અને એને જ આધારે અમે ષષ્ઠીપૂર્તિ યજ્ઞનું આયોજન કર્યું હતું સોમનાથ મહાદેવ ગ્યાસપુરની અંદર, જેમાં મેહુલભાઈની સાથે બીજા 34 પરિવારો હતા, 60 બ્રાહ્મણો હતા અને એનો પણ યુનિક વર્લ્ડની અંદર રેકોર્ડ નોંધવામાં આવેલો છે.
મહારાજ, તમે આખું બધું ખાસી એવી વ્યાખ્યાઓ કરી, પણ તમારા પોતાના જીવનમાં જેમ તમે કહ્યું કે તમારા પિતાશ્રી તમને ભણાવતા હતા, એ સિવાય બીજા કોઈ વ્યક્તિનો પ્રભાવ તમારા જીવનમાં પડ્યો કે જેથી તમારું આખું જીવન દ્રષ્ટિ કંઈક બદલાઈ ગઈ હોય, એ થોડુંક સંક્ષિપ્તમાં બતાવો.
મારા પિતાશ્રી રામચંદ્ર શાસ્ત્રીની સાથે જ્યોતિષનો પ્રાઇમરી પદ્ધતિએ અભ્યાસ કર્યો, જેમાં જૂની પદ્ધતિ પ્રમાણે અભ્યાસ કર્યો હતો. પરંતુ ત્યારબાદ 1975માં સ્વર્ગસ્થ રઘુનાથ ચુનીલાલ દવે ગાયત્રી પંચાંગના કરતા એમની પાસેથી નવી પદ્ધતિ પ્રમાણે જ્યોતિષ ગણિત શીખ્યો અને ત્યાર પછી નવી જૂની બંને પદ્ધતિએ એ જ્યોતિષ ગણિતનું કાર્ય ચાલુ રાખ્યું. અને મારા જીવનની અંદર મુખ્ય બે ગુરુ પિતાશ્રી અને રઘુનાથ શાસ્ત્રી, એ બંનેનો ખાસ મહત્ત્વનો ફાળો રહ્યો છે અને બંનેના આશીર્વાદથી આજે હું આ જગ્યાએ ઉપસ્થિત છું.
એવા કોઈ પળો જે તમારા જીવનમાં એકદમ યાદગાર રહ્યા હોય, જેવી કોઈ ઘટના, જેમ કે તમે કોઈ ભવિષ્યવાણી કરી હોય તો એ ભવિષ્યવાણી એકદમ સચોટ રીતે સાચી પડી હોય, અથવા તો કોઈ ભવિષ્યવાણી એવી જે તમને એવું લાગ્યું હોય કે આ સાચી પડશે પરંતુ કોઈ અનિવાર્ય કારણોના કારણે સાચી ના પડી હોય, તો એવું કોઈ બે ઘટના તમે જણાવશો?
અત્યાર સુધી કરેલી આગાહીઓમાં એવરેજ 80% આગાહીઓ સાચી પડેલી છે અને સમય તારીખ પ્રમાણેની આગાહીઓ પણ ઘણી બધી સાચી પડેલી છે. હવે જેનું જો ડિટેલ્સ કરવા માટે જઈએ તો ઘણું બધું થાય, પરંતુ
કોઈ એવી ઘટના જે એકદમ તાજી હોય અને એ યાદગાર બની ગઈ હોય, એવી કોઈ એકાદ ઘટના.
યાદગાર ઘટનાની દ્રષ્ટિએ જોવા માટે જઈએ તો જન્મકુંડલીની અંદર જે ઘાતાષ્ટક આવે છે, ઘાતાષ્ટક એટલે શું કે મનુષ્યના જીવનમાં 8 વસ્તુઓ ઘાતક ગણાતી હોય છે. જ્યારે મનુષ્ય પોતાના જીવનની ત્રીજી પનોતી પસાર કરતો હોય એ પનોતી પણ થોડી ઘાતક ગણાતી હોય છે. અને સામાન્ય સંજોગોની અંદર જ્યારે ઘાતક પરિસ્થિતિ હોય એ વખતે માણસ જ્યારે મરણાસન્ન હોય અને રોગિષ્ટ હોય, ડૉક્ટરો પણ હારી ગયા હોય, થાકી ગયા હોય, કુટુંબીઓ પણ હારી ગયેલા, થાકી ગયેલા હોય છે, અને એ વખતે જ્યારે એને ઘાતાષ્ટકને આધારે જો સૂચિત કરવામાં આવે છે અને એના અંગેના કંઈક કષ્ટ નિવારણ માટેના ઉપાયો બતાવવામાં આવે છે, તો એનાથી કષ્ટ દુઃખ ઓછું પણ થાય છે અને સમય સંજોગોની અંદર એમની આયુષ્યની પૂર્ણતાનું પણ કંઈક રહસ્ય ઉદ્ઘાટન કરી શકાય છે, જે મેં અત્યાર સુધી લગભગ 10થી 12 વખત કરેલું છે અને એની અંદર સંપૂર્ણ પ્રહર અને દિવસ સાથે એ સત્ય સાબિત થયેલું છે.
એવા કોઈ આવનારા સમયમાં એ તમે જ્યોતિષને અને ધાર્મિક કાર્યોને કઈ રીતે જુઓ છો? કારણ કે અત્યારે બધું એઆઈ ઉપર જતું રહ્યું છે. આજની યુવા પેઢી થોડીક માનતી નથી જ્યોતિષમાં, તો એના વિશે તમારે શું કહેવું છે?
હવે એઆઈ જોવા માટે જઈએ તો તમે જે એઆઈ કહો છો, એઆઈ પછીનું નવું વર્ઝન જે આવ્યું છે એ એસઆઈ છે, સિન્થેટિક ઇન્ટેલિજન્સ. એટલે એઆઈ અને એસઆઈ આ ભલે અત્યારનું વર્ઝન છે, પરંતુ આ વર્ઝન અત્યારનું નથી, આ વર્ઝન યુગો પહેલાંનું છે. વર્ષો પહેલાં, યુગો પહેલાં આપણા ઋષિમુનિઓ અહીંયા બેઠા બેઠા પણ એમના સંશોધનને આધારે જોઈ શકતા હતા કે મંગળ ગ્રહ લાલ છે, ત્યાં ભૂમિ આવી છે, ત્યાં જળ છે, ત્યાં જીવન છે, આ બધું ચંદ્ર ક્યાં છે, આ બધું સંશોધન ઋષિમુનિઓ કરેલું, જેનું વેદ અને પુરાણમાં ઉલ્લેખ છે. અને આજની તારીખની અંદર વિશ્વભરમાં જે નાસા સંસ્થા ગણાય, નાસા સંસ્થાની દ્વારા આનું સંશોધન થાય છે અને નાસાવાળાએ જે કંઈ શાસ્ત્રીઓ રાખ્યા છે એ લોકો ઇંગ્લિશ જ્યોતિષના જાણકાર છે અને એને લોકો ઘણો બધો સારો પગાર આપી આપણા વેદ અને પુરાણોમાંથી જ એ બધા સંશોધનોને આગળ રિસર્ચ કરી અને ડેવલપ કરી રહ્યા છે. પરંતુ નૂતન નાસ્તિ કિંચન, દુનિયામાં નવું કશું જ નથી, દરેક વસ્તુ સંસ્કૃતમય છે અને સંસ્કૃતમય જ રહેવાની છે. નવું દુનિયામાં કાંઈ છે નહીં અને નવું કશું આવવાનું નથી. જેને કદાચ તમે નવું ગણતા હોય, પરંતુ ભારતીય ધર્મશાસ્ત્રમાં એ પૌરાણિક જ છે. વર્ષો પહેલાંનો મહાભારતનો ઇતિહાસ આપણે જોઈએ તો મહાભારતની અંદર ધૃતરાષ્ટ્ર અને સંજય એ બંને રહેતા હતા અલગ, યુદ્ધ ચાલતું હતું અલગ. તે સમયે પણ સંજય એની દિવ્ય દ્રષ્ટિથી એ ધૃતરાષ્ટ્રને તમામ માહિતી આપી શકતા હતા. આ એક વર્ષો પહેલાંનો, યુગો પહેલાંનો નજર સમક્ષ દ્રષ્ટાંત છે, જે આજે પણ આપણે ટીવીના માધ્યમથી જોઈ શકીએ છીએ અને એનું જ લેટેસ્ટ વર્ઝન ઈઆઈ અને એસઆઈ છે.
તમે હમણાં જ સૃષ્ટિ પૂર્તિ યજ્ઞની વિશે થોડી માહિતી આપી, પરંતુ આ યજ્ઞને કરવા માટેની તૈયારીઓ કેટલા સમય લાગી અને શું શું કરવું પડ્યું તમારે અને કેટલી તમારી પોતાને તૈયારીઓ કરવી પડી આ યજ્ઞ કરવા માટે?
ષષ્ઠીપૂર્તિ યજ્ઞ કરવા માટે તો સૌથી પહેલાં થોડોક રિસર્ચ એટલે કે સંશોધનનો વિષય હતો કે ષષ્ઠીપૂર્તિ યજ્ઞ કેવી રીતે કરવો, ક્યાં કરવો, એના માટેની જગ્યા, આ બધું કર્યા પછી લગભગ એવરેજ 45 દિવસનો સમય ગયો. 45 દિવસની અંદર એનું તમામ પૂર્વ તૈયારી સાથે પૂર્ણ કર્યા પછી 19મી સપ્ટેમ્બર 2025ના દિવસે અમે ષષ્ઠીપૂર્તિ યજ્ઞ કરી શક્યા, જેમાં 34 કુંડ હતા. 34 કુંડમાં નવગ્રહોની આહુતિની સાથે ઉગ્ર શાંતિની આહુતિ અને એની સાથે જે સપ્ત ચિરંજીવી આત્માઓ અને એની સાથે ભગવાન માર્કંડ મુનિ એમની પણ આહુતિ આપવામાં આવી અને ત્યારબાદ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રયોગ શાસ્ત્રસંમત છે અને જે વ્યક્તિને 60 વર્ષ પૂરા થયા છે એ લોકોએ ખરેખર પોતાના ભવિષ્યને ઉજ્જવળ કરવાને માટે, આયુષ્ય આરોગ્યની સાથે અભિવૃદ્ધિના માટે અને જનકલ્યાણના માટે પણ એમને ષષ્ઠીપૂર્તિ યજ્ઞ કરવો જોઈએ, એ ખાસ મહત્ત્વનું છે. અને આ અંગેની મારી પોતાની પુસ્તક ષષ્ઠીપૂર્તિ યજ્ઞ મેં પોતે પ્રકાશિત કરેલી છે. એ પુસ્તક આપ જોઈ શકો છો કે આ ષષ્ઠીપૂર્તિ યજ્ઞ પુસ્તક જેને પણ જોઈતું હોય એ 9825073531 આ મારો નંબર છે, એના પર જો રિક્વેસ્ટ કરશે તો આ ષષ્ઠીપૂર્તિ યજ્ઞની પીડીએફ એમને મોકલી આપવામાં આવશે.
હવે તમે જેમ કહ્યું કે સૃષ્ટિ પૂર્તિ યજ્ઞ જેમની ઉંમર 60 વર્ષની થઈ હોય એ લોકોએ કરવું જ જોઈએ, પરંતુ જે લોકો 60 વર્ષ હજી નથી થયા તેમ છતાં પણ એમની જીવનમાં કંઈક તકલીફો હોય તો એવા વ્યક્તિઓને કયું યજ્ઞ કરવું જોઈએ અને એ શા માટે અને એનાથી ફાયદા શું થાય?
સામાન્ય સંજોગોમાં જોવા માટે જઈએ તો મનુષ્ય ક્યારે પોતાનું જીવન સારી રીતે પસાર કરી શકે તો આયુષ્ય અને આરોગ્ય આ બંને મહત્ત્વનું છે. ઐશ્વર્ય એ પછીનો પ્રશ્ન છે, પરંતુ આયુષ્ય અને આરોગ્ય મહત્ત્વનું છે. આયુષ્ય સારું કોને કહેવાય કે યાવત જીવેત સુખમ જીવેત ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત.
જ્યાં સુધી તમે જીવો છે ત્યાં સુધી સુખેથી જીવો, દેવું કરીને ઘી પીવો, કે જેથી જો તમે દેવું કરીને ઘી પીશો તો તમારી શારીરિક ક્ષમતા સારી રહેશે, તમે દેવું ભરપાઈ કરવા માટે પણ સક્ષમ બનશો, તમારું જીવન સારી રીતે પસાર કરી શકશો. એની સાથે જ્યારે આરોગ્યનો પ્રશ્ન આવે છે તો આરોગ્ય માટે પણ દુનિયાની અંદર આધિ વ્યાધિ ઉપાધિ જે આપણે કહીએ છીએ અનેક પ્રકારની આવતી હોય છે, જે પૂર્વજન્મની હોય, વર્તમાન જન્મની હોય, અને એમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન શિવજીની ઉપાસના, ભગવાન શિવજીનો Yagna, ભગવાન શિવજીનો મૃત્યુંજય Yagna કરવામાં આવે છે, જેનાથી આરોગ્યની પૂર્તતા પ્રાપ્ત કરી શકાય છે, નિરામય જીવન જીવી શકાય છે.
સાહેબ, તમે દેશમાં જે લોકો છે અમદાવાદમાં કે એમને તો તમે કન્સલ્ટિંગ કરો છો, પણ કદાચ જે વિદેશ છે અથવા અમદાવાદની બહાર છે તો એ લોકોને તમે કેવી રીતે કન્સલ્ટ કરે છે, કે એ લોકોને તમારી સાથે વાત કરવી છે તો કઈ રીતે કરી શકે?
અત્યાર સુધીમાં મારી વિદેશ યાત્રાના 12 પ્રસંગો બન્યા છે અને અલગ અલગ જગ્યાએ ઘણી બધી વખત ગયો છું. મારી સૌથી વધારે યાત્રા યુકેની રહી છે. 13 વખત યુકેની અંદર જઈ આવેલો છું. એ સિવાય ઘણી બધી કન્ટ્રીમાં 2-2 3-3 વખત ગયેલો છું અને દરેક જગ્યાએ જ્યોતિષ અને કર્મકાંડનું કાર્ય મેં સારી રીતે પરિપૂર્ણ કર્યું છે. ત્યાંના અમારા જે યજમાનો છે એ લોકોનો જે વ્યક્તિગત આગળ હોય છે એ આજની તારીખની અંદર પણ અમે વર્તમાન સંસાધનોને આધારે એ ઓનલાઈન કન્સલ્ટિંગ કરીએ છીએ, ઓનલાઈન પૂજા પણ કરીએ છીએ અને જે તે વ્યક્તિને એના કન્ટ્રીના સમય અનુસાર અહીંના ઇન્ડિયાની રાત હોય તો પણ અમે એ લોકોને સારી રીતે એ કન્સલ્ટેશન કરી અને એ લોકોને સંતોષ આપી શકીએ છીએ.
આજની પેઢીને શું ખાસ સંદેશો આપશો?
આજની પેઢીના સંતોષની અંદર જોવા માટે જઈએ તો એક સામાન્ય સૂત્ર છે કે believe nature, best for future. જો તમે કુદરતને માનો છો તો તમારું ભવિષ્ય 100% ઉજ્જવળ છે. જો તમે કુદરતને માનતા જ નથી તો તમારું ભવિષ્ય 100% ધૂંધળું છે. આકસ્મિક ઉપાધિ ગમે ત્યારે ગમે ત્યાંથી આવી શકે છે. આગાહી ગમે તેટલી થતી હોય, આગાહી ઘણી વખત ખોટી પડે છે, પરંતુ કુદરતની સાથે ચાલવું એ જનસામાન્ય નિયમ હોવો જોઈએ. અને આજનો વર્તમાન જે યંગસ્ટાર ગ્રુપ છે, જે જનરેશન ઝેડ જે આપણે ગણીએ, એ લોકો પણ જો કુદરતને થોડીક સ્વીકારીને ચાલે છે તો ભવિષ્ય 100% એમનું ઉજ્જવળ બની શકે છે.
સાહેબ, અત્યારે બહુ આપણું જે Astrology છે એ બહુ જ જૂનું, યુગો યુગોથી ચાલતું આવી રહ્યું, પણ અત્યારે ન્યુમરોલોજી છે, ટેરો કાર્ડ છે, પછી આવા બધા ઘણા બધા અલગ અલગ પ્રકારના જ્યોતિષને લગતા એના સમકક્ષ બધા નીકળે છે. આમાં અમુક ધ્રુત પણ હોય છે, જે એમને કશું ખબર ના હોય તેમ છતાં પણ બની બેઠેલા જ્યોતિષ છે. તો આ બંને વિશે તમારો શું મંતવ્ય છે?
સામાન્ય જોવા માટે જઈએ તો આપણે વિચારીએ કે મેડિકલ સાયન્સ એટલે મેડિકલ સાયન્સ તો છે જ, પરંતુ મેડિકલ સાયન્સની branches, sub branches, sub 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 branches ઘણી બધી હોય છે. આ જ વસ્તુ ફક્ત મેડિકલમાં નથી, આ વસ્તુ જ્યોતિષમાં પણ છે. જ્યોતિષ અંકાનામ વામતો ગતિ અનુસાર જ્યોતિષની અંદર મુખ્ય ગણિત વિભાગ છે, જેને સિદ્ધાંત જ્યોતિષ કહેવામાં આવે છે. અને સિદ્ધાંત જ્યોતિષના આધારે જે ગણતરી કરવામાં આવી એને આધારે ફલિત જ્યોતિષ કરવામાં આવે છે અને એની સાથે સાથે પંચાંગ ગણિત એ પણ કરવામાં આવે છે. એની સાથે આપણે જોવા માટે જઈએ છીએ તો જ્યોતિષના આધારે જે હસ્તરેખા શાસ્ત્ર, એની સાથે ટેરોટ છે કે પછી વાસ્તુશાસ્ત્ર છે, આ બધી જ્યોતિષની પેટા શાખાઓ છે. અને પેટા શાખાનો અભ્યાસ પણ જેમ heart specialist, skin specialist, INT specialist હોય છે, એવા જે લોકોએ ખરેખર ડીપ સ્ટડી કર્યો છે એ લોકો સબસિડરી બ્રાન્ચની અંદર પણ એ સ્પેશિયાલિટી મેળવી શકે છે. અને એ લોકો પાસેથી જો આપણે સાચું માર્ગદર્શન મેળવ્યું હોય તો આપણને સાચું ફળાદેશ પણ પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ અત્યારે તકસાધુ જેવા ઘણા બધા જ્યોતિષીઓ એવા હોય છે કે સામાન્ય કોઈ પણ જગ્યાએ ક્લાસીસ કર્યા 6-8 મહિનાના અને પોતે પોતાની રીતે I am a best astrologer in the world, પોતે ભલે અમદાવાદની બહાર ગયા નથી છતાં પણ ઇન્ટરનેશનલ એસ્ટ્રોલોજર તરીકે પેપરની અંદર એ લોકો જાહેરાત આપતા હોય છે અને એવા લોકોની ગાડી પણ કુદરત ચલાવે છે. કારણ માણસ જન્મે છે ત્યારથી એનું મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ એનો જન્મ જે છે એના જન્મની અંદર એને જે કંઈ પ્રવૃત્તિ કરે છે એ પ્રવૃત્તિ એ કુદરતને આધીન હોય છે. પૂર્વજન્મ કૃતમ કર્મ તદૈવમિતિ કથ્યતે તસ્માત પુરુષકાળે ન યત્નમ કુર્યાત અતંદ્રિતઃ. ગયા ભવમાં કરેલું કર્મ એ જ તમારું ભવિષ્ય છે અને એની આધારે જો તમે વર્તમાન જીવન જીવો છો તો તમારું ભાવિ સુખમય બની શકે છે.
બરોબર.
સાહેબ, જ્યોતિષ શાસ્ત્રમાં કોઈને આવનાર જેમને કરિયર બનાવવું છે તો એ કઈ રીતે ક્યાં જોયું છે, સાચું માર્ગદર્શન કઈ રીતે આપી શકો છો?
પહેલાંના સમયની અંદર સંસ્કૃત પાઠશાળામાં જ્યોતિષ વિષય શીખવામાં આવતો હતો. હું પોતે શીખવાડતો હતો. 1978થી 2002 સુધી મેં ઘણા બધા જ્યોતિષોને મૂળભૂત સંસ્કૃત સાથે જ્યોતિષ શીખવાડ્યું છે કે અશ્વિની, ભરણી ચૈવ કૃતિકા રોહિણી તથા આ બધા શ્લોકો પહેલાં યાદ કરો તો તમે જ્યોતિષની અંદર આગળ વધી શકશો. પરંતુ અત્યારના લોકોને એવું બધું સંસ્કૃતમય ગમતું નથી, એ લોકોને શોર્ટકટ ગમે છે અને શોર્ટકટની અંદર અત્યારે ઘણા બધા ક્લાસીસ ચાલે છે, પરંતુ એ ક્લાસીસની અંદર ક્યાંક પદ્ધતિસરનું શીખવવામાં આવે છે, પરંતુ એ શીખ્યા પછી એ માણસના જીવનમાં પ્રેક્ટિકલ નોલેજ મહત્ત્વનું છે. થિયરિકલથી માણસ પ્રેક્ટિકલ બની શકતો નથી અને પ્રેક્ટિકલ નોલેજ મેળવવા માટે અને કોઈ પણ સારા એસ્ટ્રોલોજર પાસે 5-7 વર્ષ કાઢવા એના માટે જરૂરી છે. લાઈક એઝ અ સીએની અંદર પણ જો માણસે સીએની અંદર સક્સેસ જવું છે તો જે સક્સેસફુલ સીએ સાથે જો 5-7 વર્ષ કાઢ્યા હોય તો એ સક્સેસફુલ સીએ થઈ શકે છે. પરંતુ જ્યોતિષની અંદર એવું બનતું નથી, કારણ પેલાને નાનમ લાગે છે કે હું તો પેલાની પાસે શીખીશ ને આખી જિંદગી મારે એનું ઓબ્લિગેશન રહેશે. આવા એ મનમાં જે શંકા કુશંકા જતી હોય છે એને કારણે સામાન્ય જ્યોતિષ મોટા જ્યોતિષ પાસે જતાં ખચકાય છે અને એને કારણે પોતે પોતાની જે કંઈ આવડત છે એનાથી પોતાની ગાડી ચલાવે છે.
છેલ્લો સવાલ મહારાજ, યોગેશ્વર મહારાજને એવું આજથી ભવિષ્યમાં લોકો કયા નામે અને કયા કાર્યોથી ઓળખાવે એવું તમે ઈચ્છો છો?
મારું નામ જે છે એ Yogeshvar Shastri છે અને ભવિષ્યમાં પણ આ જ નામથી પ્રચલિત થવું છે. એમાં મારે કોઈ નામ પરિવર્તન કરવું નથી. મારા દાદા હરિનારાયણ એ પોતે આતુર સંન્યાસ એમણે લીધો હતો અને એ આતુર સંન્યાસ લીધા પછી અંતિમ જીવન એમનું સંન્યાસમય હતું. મારા ફાધર 78 વર્ષે ગુજરી ગયા અને એમને પણ પાછલું જીવન સંન્યાસી નહીં પણ સંન્યાસીમય જીવન એમને જીવતા હતા. અને મારો પણ ભવિષ્યનો વિચાર એવો છે કે ભવિષ્યનું જીવન શાંતિમય, સંન્યાસમય જીવવું રહે તો આપણે જીવનની અંદર અત્યાર સુધી જે લોકો માટે કર્યું છે, અંતિમ સમયની અંદર આપણે પોતાના આત્મકલ્યાણ માટે પણ કરી શકીએ.
એવા કયો કાર્ય છે જે તમે ઈચ્છો કે લોકો કે પ્રજા જેને તમે કુંડળી જોઈ છે એ એક કોઈ કાર્યથી તમને યાદ કરે?
અત્યાર સુધી જે કંઈ આગાહીઓ કરેલી છે, જે લોકોના કાર્યો કર્યા છે, એ લોકો યાદ કરે જ છે, માટે એવો કોઈ પ્રશ્ન રહેતો નથી. અને મારે ત્યાં જે પિતામહ આવતા હતા, એટલે કે દાદા આવતા હતા, એમનો છોકરો અને એમનો છોકરો, ત્રીજી પેઢીએ પણ આજે મારે ત્યાં રેગ્યુલર ત્રણ ત્રણ પેઢીથી યજમાનો આવે છે અને એ લોકોનો સંતોષ એ જ આપણી સફળતા છે અને હું એને જ માનું છું. એ સિવાય બીજું કોઈ પબ્લિસિટીને માનતો નથી.
આ newz daddy, ખબરપત્રી અને નવજીવન એક્સપ્રેસ સાથે વાત કરવા માટે ધન્યવાદ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ ભવેત. દરેક લોકો દુનિયાની અંદર સુખી થાય અને સુખી કરે એ જ મહત્ત્વનું છે.
Be happy and make others happy.
હા, make others happy.
Thank you, sir. Thank you very much. If you have liked this video, then please like, share and subscribe to our channel.